જૂના જે મ્યુઝિક ડાયરેક્ટરો હતા, ખૈયામ છે, આનંદજીભાઈ છે, એ લોકો તો આખા પિક્ચરનું મ્યુઝિક હાર્મોનિયમ ઉપર બનાવતા પહેલાં અને પછી એમાંથી ડિવાઈડ કરતા કે ભાઈ આ વખતે આ ઇન્સ્ટ્રુમેન્ટ વાગવું જોઈએ.
હાર્મોનિયમ એ વગાડતા હોય એટલે તમને એમ જ લાગે કે ગાય છે, હાર્મોનિયમ જ ગાય છે. તો તમે ગમે એ ગીત લઈ લ્યો, મેરા જૂતા હે જાપાની, અમારા દાદાનો યુટ્યુબમાં વિડીયો બી છે, એ સાંભળજો તમને એમ જ લાગે કે હાર્મોનિયમ ગાય જ છે.
જો ક્લાસિકલમાં જોઈએ તો પંડિત ભીમસેન જોશી, પંડિત જસરાજજી, એ બધા લોકોને બી ભલે ક્લાસિકલ પણ હાર્મોનિયમના સૂર તો જોવે જ એને, તો એ લોકો પણ વાપરતા અમારા હાર્મોનિયમો. પછી મ્યુઝિક ડાયરેક્ટરો છે, કલ્યાણજી આનંદજી છે, લક્ષ્મીકાંત પ્યારેલાલજી છે, ખૈયામજી છે.
દાદાનો હાર્મોનિયમ એવું વગાડતા, સંગીતનો જીવ હોય સામેવાળો માણસ એવા રાગને એવા સૂર વગાડે એટલે રડવા માંડે બેઠા બેઠા. એવું હાર્મોનિયમ, ખાલી હાર્મોનિયમ જ વાગે, ગાય નહીં, ત્યારે રોવું આવી જાય, અંદરનું ભરાય બધું જે હોય એ નીકળી જાય બધું, એવું હાર્મોનિયમ વગાડતા.
ભાવેશભાઈ નમસ્તે.
નમસ્કાર.
મારે થોડીક વાતો કરવી છે.
જી.
પાલીતાણા આમ જૈન નગરી છે, પણ પાલીતાણામાં સૂરનું સર્જન પણ થાય અને એ જે સૂરનું સર્જન થાય છે એમાં તમારો પરિવાર, ધરમસિંહભાઈ, પછી મનુભાઈ અને પછી તમે અને હરેશભાઈ.
હાજી, 100%. હાજી. હાર્મોનિયમના જે મેઇન પાર્ટ છે સૂર, રીડ્સ, જે હું આમાં આપને બતાવું. આ જે છે એ રીડ્સ છે, જે વાગે છે એ આ જ વસ્તુ વાગે. રીડ્સ છે એ એનો ઇંગ્લિશ વર્ડ છે, બાકી ગુજરાતીમાં આપણે આને સૂર કહીએ. તો એ સૂરનું સર્જન પાલીતાણામાં થયું જ્યારે, અને એ સર્જન કરનાર એટલે એમાં મારા દાદાનો બહુ મોટો ફાળો, ધરમસિંહ દાદાનો. એને એમના મામા જે હતા જીવનલાલ કાનજી મિસ્ત્રી, એમણે આ કરેલું અને ત્યારથી એક આખો નવો બિઝનેસ મળ્યો હતો એમને, અને ત્યારથી આ હાર્મોનિયમને સૂરનું સર્જન ને પછી હાર્મોનિયમનું સર્જન પાલીતાણામાં થયું.
પછી તમારા પિતા મનુભાઈ એ દાદા સાથે, તમારા દાદા સાથે કેવી રીતે જોડાયા?
હા હા. આ વસ્તુ એવી છે કે અત્યારે જે આપણે કરીએ તો અલગ અલગ હોય. ત્યારે અમારું રેસિડેન્સ ને દુકાન કે ફેક્ટરી તો નહીં કહું પણ દુકાન કહે તો એ સાથે હતું. તો એ કામ જે અમારા વડીલો, એટલે હું પણ એવી રીતે જ શીખેલો છું કે મારા ફાધર કામ કરતા હોય ને અમે ઘરમાં અંદર હોઈએ, ઉપર કે અંદર, તો સુતા સુતા સૂર સાંભળેલા હોય, સાંભળતા. એટલે પારણામાં કહીએ ને કે પારણામાં અમે સૂર સાંભળેલા છે. એટલે ત્યારથી એક આ અમને પણ વારસામાં આ વસ્તુ મળેલી.
તમારા પિતાજી વિશે થોડી વાત કરો.
મારા પિતાજીનો જન્મ 1942માં થયેલો, 10 ડિસેમ્બરે. એ આ સૂર તો જે હાર્મોનિયમ બનતા, દાદા કામ કરતા એ સાંભળીને તો એ બધું શીખ્યા જ. એ સિવાય એ લોકો આખું જે કહીએ ને કે કાયદેસર એ શીખવા માટે રાજકોટમાં હતી સંગીત એકેડમી, ત્યાં જઈને એ શીખ્યા. જે પદ્ધતિસરનું જે કહેવાય, અત્યારે આપણે કહીએ કે અત્યારની ભાષામાં વિશારદ કરેલું, તો એ સમયે એ આખું એ શીખ્યા ને પછી ત્યાંથી આવીને એણે આખું એની રીતે જે ફાધર દાદાનો ધંધો હતો એ એમણે ડેવલપ કર્યો. આ વસ્તુ તો આખી અમે મિસ્ત્રી રહ્યા એટલે આ બધું વુડન કામ તો અમને ફાવતું જ, અને પ્લસ દાદા કરતા કામ તો એ જોઈ જોઈને શીખતા ને એના અંદર કંઈક નવું બનાવવાનું એવી જિજ્ઞાસા એમને હોય. આજે અમને પણ એ જિજ્ઞાસાઓ હતી. આજે અમારી ચોથી પેઢી યશ છે તો એને એવી જિજ્ઞાસા હોય કે હું કંઈક આમાં નવું સર્જન કરું. એ રીતે નવું નવું સર્જન થતું ગયું. અને એ યાત્રા એટલે ખાસ કરીને ભજનીકો જે બધા હોય કે ગામડાઓ, દરેક ગામડાઓ તો એમાં ભજન મંડળીઓ હોય, એમાં હાર્મોનિયમનો ઉપયોગ થાય થાય ને થાય. એવી જ રીતે કોઈ પણ કલાકાર કોઈ પણ પ્રોગ્રામ જોઈએ તો એના અંદર ગાયક હશે એ હાર્મોનિયમ સિવાય ગાશે નહીં. તો હાર્મોનિયમ છે એ એક સંગીતનું અભિન્ન અંગ કહી શકાય. અને બોલિવૂડમાં બી કોઈ પણ ગીત, ભજન કે એનું સૌથી પહેલું લખનારે લખી દીધું હોય, સ્ક્રિપ્ટ બનાવી દીધી હોય, પણ એને સૂરમાં બેસાડવા માટે સંગીતકારને સૌથી પહેલાં હાર્મોનિયમ જોશે. કોઈ પણ ગીત, ભજન કે હશે ગઝલ, તો એનું પહેલું સર્જન સૂરમાં એ હાર્મોનિયમ ઉપર જ થાય. ભલે 5 લાખનું કીબોર્ડ હોય પણ એના ઉપર નહીં થાય, હાર્મોનિયમમાં જ થશે એ. અને જૂના જે મ્યુઝિક ડાયરેક્ટરો હતા, ખૈયામ છે, આનંદજીભાઈ છે, એ લોકો તો આખા પિક્ચરનું મ્યુઝિક હાર્મોનિયમ ઉપર બનાવતા પહેલાં, અને પછી એમાંથી ડિવાઈડ કરતા કે ભાઈ આ વખતે આ ઇન્સ્ટ્રુમેન્ટ વાગવું જોઈએ. સૂરમાં, હાર્મોનિયમમાં સૌથી અગત્યની વસ્તુ સૂર છે. અને સૂરનું અભિન્ન પાર્ટ જે કહીએ તો એનું જે ટ્યુનિંગ છે, ટ્યુનિંગ અને મેલોડી, તો એ મેલોડી ક્યારે આવે કે એનું પરફેક્ટ ટ્યુનિંગ હોય ત્યારે. અને એ ટ્યુનિંગમાં અમારા ફાધરની, મનુભાઈની માસ્ટરી હતી.
ભાવેશભાઈ, મને એ જણાવશો કે ભારતના કયા કયા દિગ્ગજ ગાયક કલાકારો અથવા તો શાસ્ત્રીય કલાકારોએ તમારા પિતાજીએ બનાવેલા હાર્મોનિયમનો ઉપયોગ કર્યો છે અને ગુજરાતના જે બધા ભજનીકો છે કે ગાયક કલાકારો છે કે સંગીતકારો છે, એમાંથી મહત્ત્વના કયા કયા કલાકારોએ અહીંયા પાલીતાણામાં મનોહર મ્યુઝિકલમાં બનેલા હાર્મોનિયમનો ઉપયોગ કર્યો છે અને હજી કરી રહ્યા છે?
જી. જી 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 જી. તો એમાં જો ક્લાસિકલમાં જોઈએ તો પંડિત ભીમસેન જોશી, પંડિત જસરાજજી, એ બધા લોકોને બી ભલે એ ક્લાસિકલ પણ હાર્મોનિયમના સૂર તો જોવે જ એને, તો એ લોકો પણ વાપરતા અમારા હાર્મોનિયમો. પછી મ્યુઝિક ડાયરેક્ટરો છે, કલ્યાણજી આનંદજી છે, લક્ષ્મીકાંત પ્યારેલાલજી છે, ખૈયામજી છે, એ લોકોને બી હાર્મોનિયમ કમ્પલસરી મ્યુઝિક ડાયરેક્ટરો પાસે હોય જ. તો એના સ્ટુડિયોમાં દરેક જગ્યાએ આજની તારીખે પણ મનોહરનું હાર્મોનિયમ છે, છે ને છે. એ રીતે આર્ટિસ્ટોમાં જોઈએ તો જગજીત સિંહ છે, ગુલામ અલી, મહેંદી હસન, હરિહરન, રૂપકુમાર રાઠોડ, આ બધા આર્ટિસ્ટો હાર્મોનિયમ વગર ગાશે જ નહીં, તો એની પાસે પણ મનોહરનું હાર્મોનિયમ છે અને એ હજી આજની તારીખે પણ એ અમારા કોન્ટેક્ટ્સ ને એ બધું ચાલુ જ છે. તો એ લોકોના બી જે એની પાસે બી એના સ્ટુડન્ટો હોય છે, તો એ એક આખી સાયકલ ચાલુ જ છે અમારી. અને આપણા ગુજરાતના આર્ટિસ્ટો કહીએ તો સૌથી જે દિગ્ગજ ભજનીક નારાયણ સ્વામી, તો ઈ ને પપ્પા ખૂબ અહીંયા સાથે બેસતા ને એનું હાર્મોનિયમ પણ પપ્પાએ જ બનાવેલું છે. એ સિવાય બી બધા જૂના જે કલાકારો કહીએ તો પ્રાણલાલ વ્યાસ, દિવાળીબેન ભીલ, દમયંતી બરડાઈ, પ્રફુલ્લ દવે, એ બધા આર્ટિસ્ટો. અને આજના લેટેસ્ટમાં કહીએ તો કીર્તિદાન ગઢવી, આદિત્ય ગઢવી, આ બધા જે છે એ બધા આજની તારીખે પણ મનોહરનું હાર્મોનિયમ વાપરે છે.
આપણા બનાવેલા હાર્મોનિયમ વિદેશમાં જાય છે?
હા, લગભગ મહિનાના ઓછામાં ઓછા પાંચેક પીસ આઉટ ઓફ ઇન્ડિયા અહીંથી અમે શિપિંગ કરીએ છીએ.
કયા કયા દેશોમાં જાય છે?
બધા યુકે, યુએસએ, ઓસ્ટ્રેલિયા છે, દરેક જગ્યાએ, આફ્રિકા, ત્યાં બધે જ અલગ અલગ જગ્યાએ. અને ખાસ કરીને કહીશ એક આપણું સ્વામિનારાયણની સંસ્થા બીએપીએસ સંસ્થા છે, તો એના જેટલા વિદેશમાં મંદિરો છે ત્યાં બધે મનોહરના હાર્મોનિયમો છે. અને એના સંતો બધા કોઈ પણ જગ્યાએ તમે જોશો તો હાર્મોનિયમ વગાડતા હશે તો એ મનોહરનું જ હશે. તો એ એક સંસ્થા તું જ મેં ખુદે સ્ટાર્ટ કર્યું ત્યારથી આજ સુધીમાં લગભગ 400થી 500 હાર્મોનિયમ ખાલી બીએપીએસ સંસ્થામાં જ મેં આપેલા છે.
અને તમે હાર્મોનિયમનું સર્જન કરો છો, એનું ઉત્પાદન કરો છો અને પછી સમારકામ પણ કરો છો, રિપેરિંગ કામ પણ કરો છો.
હા હા, આજે હું નવું બનાવું છું તો એનું મારે રિપેરિંગ તો પહેલાં જ કરવું પડે. મારા ભત્રીજા યશ છે તો એને ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કર્યા, આ બિઝનેસમાં એ અમારી સાથે જોડાઈ ગયો. જનરલી અમારી કાસ્ટમાં એવું હોય કે ભાઈ ફાધરનો જે બિઝનેસ હોય એ વારસામાં આપણે કરવાનો. અમને પહેલેથી ફાધર બી એવું કહેતા કે ભાઈ તમારે ભણવું હોય એટલું ભણો, તમે જે કરવું એ કરો, પછી તમારે છેલ્લે આમાં બેસવાનું જ છે. અને એ ઇન્ટરેસ્ટ ઓટોમેટિક આવી જ જાય, એનું કારણ કે ગળથૂથીમાં આ વસ્તુ આવેલી હોય છે.
એટલે આ વારસો તમારો અત્યારે સચવાઈ રહ્યો છે.
હા હા, એટલે હવે નેક્સ્ટ ટુ 50 વર્ષ યશે આવી ગયો છે અમારી સાથે, એટલે નેક્સ્ટ 50 વર્ષ સુધી તો હજી મનોહર રહેશે જ.
યસ, નમસ્તે.
નમસ્તે.
નવી સવારમાં તમારું સ્વાગત.
જી.
બરાબર તમારી ઉપર મનુભાઈ છે.
હા.
મનુભાઈ તમને આશીર્વાદ આપી રહ્યા છે. તમારા દાદા મનુભાઈનું સ્મરણ કરો. બાળપણથી જ તમે એમની સાથે રહેલા છો, એમના ખોળામાં, અને જે સ્વર છે એ સ્વર પણ તમને એમણે વારસામાં આપ્યો છે.
જી જી જી.
તો આપણે શરૂઆત કરીએ સ્મરણથી. તમે તમારા દાદાનું સ્મરણ કરો.
દાદા એમના કહેવાય ને કે 12-13 વર્ષની ઉંમરથી જ તે આ લાઈનમાં, મારા અંકલે વાત કરી એમ તમને આવી ગયા છે. દાદા એક તો એટલું બધું ભગવાનની દયાથી એમનું નામ થયું, પણ એકદમ સીધો અને સરળ સ્વભાવ અને એકદમ નિયમિત જીવન એમનું. હું તો દાદા પાસે, દાદા તો 45 વર્ષથી મ્યુઝિક ક્લાસ પણ શીખવાડતા. હું મારું ભણતર અભ્યાસ પૂરો કરીને ગ્રેજ્યુએશન પૂરું કરીને છેલ્લા 2-1 વર્ષથી દાદા પાસે, ગુરુજી મારા હતા એમના પાસે શીખતો હું. અને ગુરુજી બીજા બધા સંગીત ક્લાસ તો કરાવતા હશે, પણ દાદા એકદમ તમને કહેવાય ને કે એકડે એકથી સાવ, કે તમને સાવ સીધી સરળ રીતે શીખાઈ જાય, તમને હાર્મોનિયમ વગાડતા ફાવી જાય. અને જ્યાં સુધી તમે વ્યવસ્થિત ન વગાડો, જ્યાં સુધી વ્યવસ્થિત ગાવ નહીં, ત્યાં સુધી તમને એ દાદા એકની એક જ વસ્તુ આપે. જ્યાં સુધી પરફેક્શન ન આવે તમારું, અને ત્યાં સુધી તમને ગુરુજી એકની એક વસ્તુ આપે. અને અત્યારે એવા બી દાખલા છે કે જે ગુરુજી પાસે, અમારા દાદા પાસે શીખેલા માણસો અત્યારે કલાકાર બી થઈ ગયા છે. એટલે એવું પરફેક્શન વાળું અમારા ગુરુજી શીખવાડતા. અમારા ગુરુજીનું પ્રદાન એ છે કે એક તો હાર્મોનિયમ એ વગાડતા હોય એટલે તમને એમ જ લાગે કે ગાય છે, હાર્મોનિયમ જ ગાય છે પોતે. બરાબર છે. તમે ગમે એ ગીત લઈ લ્યો, મેરા જૂતા હે જાપાની, અમારા દાદાનો યુટ્યુબમાં વિડીયો બી છે, એ સાંભળજો તમને એમ જ લાગે કે હાર્મોનિયમ ગાય જ છે. એ રીતે ઘણા બધા એવા દાદાનો હાર્મોનિયમ એવું વગાડતા, સંગીતનો જીવ હોય સામેવાળો માણસ, એવા રાગને એવા સૂર વગાડે એટલે રડવા માંડે બેઠા બેઠા. એવું હાર્મોનિયમ, ખાલી હાર્મોનિયમ જ વાગે, ગાય નહીં, ત્યારે રોવું આવી જાય, અંદરનું ભરાય બધું જે હોય નીકળી જાય બધું. એવું હાર્મોનિયમ વગાડતા અમારા ગુરુજી. એટલે એ બહુ રેર કેસમાં બધામાં જોવા મળતું કે એવું બી હાર્મોનિયમ બનાવવાવાળા બી એવું વગાડી શકે એમ. કારણ કે અમારા દાદાની પેલી એ જ હતી કે તમારે હાર્મોનિયમ, અમને ઘરનાને કહેતા કે તમારે હાર્મોનિયમનો બિઝનેસ કરવો છે, આમાં વધુ છે, પહેલાં વગાડતા શીખો વ્યવસ્થિત, એક એક સૂર સમજતા શીખો, પછી એમાં આગળ તમને તો તમે કંઈક કરી શકશો ને એમાં કંઈક નવીન તમારી જે રીતે જે કરવું હોય, જે આપણી પેઢી દર જે ચાલતું આવે છે એ કરી શકશો. આગામી દિવસોમાં આયોજન તો એ જ છે કે જેમ બને એમ હજી આ મ્યુઝિક એક જાતનો પ્રચાર જ કહેવાય મ્યુઝિક. અને આગળની અત્યારે તમે જોઈએ કે આખા દિવસનો વર્કલોડ માણસ ઉપર હોય, કાંઈ નહીં તો સામાન્ય 5 મિનિટ ગીત સાંભળીએ તોય આપણા મનને એમ થાય કે ભાઈ શાંતિ. એટલે આ હજી મ્યુઝિકનો કહેવાય ને કે હજી પ્રચાર વધવાનો જ છે. એ પ્રમાણે હજી અમારી બી એમ એવી જ છે કે હરેક એક એક રાજ્યમાં એક મનોહર મ્યુઝિકલની શોપ હોય એમ. એટલે મારો તો એ જ ગોલ છે કે હજી આને આ બિઝનેસને જેમ બને એમ હજી આગળ જ વધારવો છે મારે.
છેલ્લે
સંગીતનું મહત્ત્વ જીવનમાં કોઈ પણ રીતે હોય જ છે. સામાન્ય આપણે કહીએ તો અત્યારે ટુ વ્હીલ ફોર વ્હીલનો હોર્ન વાગે તો એ સૂરમાં જ વાગે, બરાબર છે. એ રીતે આખા દિવસનું તમને કીધું ને કે કોઈ પણ માણસ કોઈ પણ બિઝનેસ કરતો હોય, ધંધો કરતો હોય, નોકરી કરતો હોય, કે જે કાંઈક એમ લાગે કે શાંતિ જોઈએ છે, એટલે કાંઈ નહીં, સામાન્ય આપણે ગમે એ ગીત સાંભળીએ, ગમે એવી ધૂન સાંભળીએ તોય મગજને તૃપ્ત તરીકે એમ થાય શાંતિ મળીએ. અને આ જે સંગીતનું જે હાર્મોનિયમ છે, તબલા છે, ગિટાર છે, અમુક જે ગમતા સંગીતના સાધનોને ઘરમાં હોય અને ઘડીક વગાડીએ તો મગજને શાંતિ થઈ જાય ને પોતાના નિજાનંદ માટે બી આ વસ્તુ થાય. એટલે સંગીતનું એ રીતે બી જરૂરી છે. કેરલાને એ સાઈડ આપણે પશુ જેમ કે ગાય છે, એમને કંઈ પણ એ બાજુ તો રોગના નિદાન માટે સંગીતનો મહત્વ ઉપયોગ થાય છે. આમનામ તમને એ રાગ, એના રાગના અસરથી જ તે તમને કોઈ પણ જાતની બીમારી સારી થઈ જાય છે. તમને આ એટલી તાકાત છે સંગીતની અંદર.